રાજકોટ વૉડ નંબર સોળમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કેમ્પ યોજાયો હતો.
વિકસિત ભારત યાત્રા તબક્કો બે આજે વોર્ડ નંબર સોળમાં છે. રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી સાહેબ અને ચારેય ધારાસભ્યોના પ્રયત્નોથી અમારે આખા રાજકોટમાં અઢારે અઢાર વોર્ડમાં વિકસિત ભારત યાત્રાનો આ બીજો તબક્કો શાળા નંબર ઓગણપચાસમાં શરૂ થઈ ગયો છે. અમે વોર્ડની ચારેય કોર્પોરેટરો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ટીમ સમગ્ર વોર્ડને લાભ મળે એની વિનંતી કરી રહ્યા છીએ અને અમારા પ્રભારી વિજયભાઈ પાડલિયા અને જેપીભાઈ પણ અમારી સાથે છે. અને વોર્ડના લોકોને કહેવાય ને કે ગમે તે જાતિના હોય, ગમે તે ઓલા હોય, પણ એને આ વિકસિત ભારતની યોજનાઓનો મોદી સાહેબે આપેલો લાભ મળે. દસ લાખ સુધીનું આયુષ્યમાન ભારત, વડાપ્રધાન આયુષ્યમાન ભારત કાર્ડ, જે લોકોને આવાસ યોજનામાં લાભ મળે એનો, એમ જે લોકોને આવાસ યોજનામાં ગઈકાલે જ હમણાં બે દિવસ પહેલાં મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલ યાત્રા હતી. એ સિવાય આવકના દાખલા કઢાવવા હોય, રેશન કાર્ડમાં નામ સુધારા કરવા હોય, નાની નાની બચત યોજનાઓનો લાભ લેવો હોય, નિરાધાર વૃદ્ધ સહાય, વિધવા સહાય, બેંકમાં ખાતું ખોલાવવું હોય, તેમજ ટ્રાફિક એન્ડ અને આરોગ્યનો, આ બધી જ યોજનાઓનો લાભ અહીં એક જગ્યાએ મળે એ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો એક ઓલું છે, હેતુ છે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.